હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને પ્રધાનમંત્રી આવાસ યોજના, જેમ કે શહેરી વિસ્તારનું જે ઓનલાઈન ફોર્મ છે આવાસનું, કઈ રીતે ભરવાનું છે, આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. ને સૌથી પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. હવે ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તમારે એપ્લાય ફોર PMAY 2.0નું જે ટેબ દેખાઈ રહ્યું છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને આવું કંઈ ઇન્ટરફેસ જોવા મળવાનું છે. તો અહીંયા એપ્લાય ફોર PMAY 2.0નું જે ટેબ દેખાઈ રહ્યું છે, ફરીથી ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને ઇન્સ્ટ્રક્શનનું પેજ જોવા મળવાનું છે. તો તમારે અહીંયા ઇન્સ્ટ્રક્શન છે વાંચી લેવાનું છે. પછી તમારે ક્લિક ટુ પ્રોસીડવાળા બટન પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, ફોર્મ ભરવા માટે શું ડોક્યુમેન્ટ જોઈશે? સૌથી પહેલાં તો તમારે આધાર કાર્ડ જોઈશે, પછી એ જ વ્યક્તિના જે ફેમિલી મેમ્બર્સના બધાનું આધાર કાર્ડ જોઈશે, એની સાથે સાથે બેંક અકાઉન્ટ, સક્રિય બેંક અકાઉન્ટ જોઈશે અને તમારો આવકનો દાખલો છે એ જોઈશે, એ પણ 100 કેબીમાં અપલોડ કરવાનો રહેશે. અને જે નકલો આવે છે, જે લેન્ડ એટલે કે જમીનના જે કાગળો આવે છે એ તમારે અપલોડ કરવાના રહેશે. આ આવાસ માટે તમે પાત્રતા ધરાવો છો કે નહીં અહીંયા એ ચેક થવાનું છે. સૌથી પહેલાં તો તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. સ્ટેટમાં આપણું Gujarat જ આવશે. પછી તમારી ઘરની વાર્ષિક આવક કેટલી છે એ તમારે અહીંયા એન્ટર કરી લેવાની છે. અહીંયા તમારે વર્ટિકલ સ્કીમ તમારે સિલેક્ટ કરી લેવાની છે, જેમ કે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન આવશે, પછી હાઉસિંગ ઇન પાર્ટનરશિપ આવશે, પછી તમારે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ એટલે કે વ્યાજ સબસિડી યોજના. આ ત્રણેયમાંથી તમારે જે લાગતું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શનવાળું સિલેક્ટ કરી લઈએ. પછી નીચેના બે ઓપ્શન છે, જેમ કે શું તમારું પાસે ભારતમાં ક્યાંય પાક્કું ઘર છે? યસ તો યસ, નો તો નો રાખવાનું છે. તો આપણે નો જ રાખવાનું છે. અને છેલ્લું ઓપ્શન, શું તમે છેલ્લા 20 વર્ષમાં કેન્દ્ર રાજ્ય સરકારની કોઈપણ આવાસ યોજના હેઠળ લાભ મેળવ્યો છે? તો યસ તો યસ, ના તો ના. તો ઓલરેડી આપણે ના જ રાખવાનું છે, તો જ આપણને જે પાત્ર છે એ પાત્રતા છે એ તપાસ થવાની છે. યસ કરશો તો મિત્રો જે લાભ મળવાનો છે એ પણ ન મળે. તો ચાલો આપણે એલિજિબિલિટી ચેકવાળું જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરી લઈએ. અહીંયા તમારે કન્સેન્ટ ફોર આધાર ઓથેન્ટિકેશન આપવાનું રહેશે. સૌથી પહેલાં તો તમારે આધાર કાર્ડ નંબર નાખી લેવાનો છે. પછી જેવી રીતે આધાર કાર્ડ પર નામ છે એવી જ રીતે તમારે અહીંયા ટાઈપ કરી લેવાનું છે. પછી ક્લિક here કરશો એટલે અને જનરેટ ઓટીપી કરશો એટલે તમારા આધાર કાર્ડ તરફથી ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનું છે. હવે તમને આગળની પ્રોસેસ જરૂર જણાવીશ. ઓટીપી નાખ્યા બાદ મિત્રો એપ્લિકેશન ફોર્મ ખુલી જવાનું છે. સૌથી પહેલાં તો તમારે અહીંયા પોતાની ઇન્ફોર્મેશન આપવાની રહેશે, પર્સનલ ડિટેલ્સ. તો અહીંયા જે તમે યોજના સિલેક્ટ કરી છે એ યોજનાનું નામ તમને અહીંયા જોવા મળવાનું છે અને જેનું પણ તમે ફોર્મ ભરતા છે એ અરજદારનું નામ તમને અહીંયા જોવા મળવાનું છે અને અરજદારનો જે આધાર કાર્ડનો નંબર છે એ જોવા મળવાનો છે.
પાન કાર્ડ તમારી પાસે હોય તો નાખી શકો છો, અન્યથા ન હોય તો તમારે ન નાખો તો પણ ચાલી જાય, ઓપ્શનલ છે. અહીંયા તમારી અરજદારની જન્મ તારીખ છે એ નાખી લેવાની છે. પછી થોડું સ્ક્રોલ કરી લઈએ. પછી અહીંયા મોબાઈલ નંબર છે, એ મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. જો તમારી પાસે મેલ આઈડી હોય એ પણ નાખી શકો છો, ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલી જાય. અને અહીંયા જેન્ડર છે, એ જેન્ડર તમારે સિલેક્ટ કરી લેવાનું છે. મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરી લેવાનું છે. મેરિટલ સ્ટેટસ, જો તમે મેરિટ હોય તો મેરિટ સિલેક્ટ કરી શકો છો, અન્યથા અનમેરિટ હોય તો તમે અનમેરિટ સિલેક્ટ કરી શકો છો. જેમનું પણ ફોર્મ ભરતા હોય મિત્રો, એમનું પિતાનું જે પિતાનું છે એનું આધાર કાર્ડ છે, આધાર કાર્ડનું નામ અહીંયા લખી લેવાનું છે અને પિતાનો આધાર કાર્ડનો નંબર છે અહીંયા લખી લેવાનો છે. એવી જ રીતે માતાનું છે, માતાનું નામ આવશે, માતાનો આધાર કાર્ડ નંબર આવવાનો છે. આટલું કર્યા બાદ તમારે એમ્પ્લોયમેન્ટ સ્ટેટસ એટલે કે રોજગાર સ્થિતિ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. જો તમે સેલ્ફ એમ્પ્લોયડ હોય કે તમે સેલેરીડ હોય કે પછી તમે મજૂર હોય કે પછી કોઈ ધંધો જ ન કરતા હોય તો તમારે અધર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, આ તમારી રોજગાર સ્થિતિ તમારા પર ડિપેન્ડ છે. જે તમે જોબ કરતા હોય તો સેલેરીડ કરવાનું છે અને સેલ્ફ એમ્પ્લોયડ પોતાનું જે બિઝનેસ હોય તો સેલ્ફ એમ્પ્લોયડ રાખવાનું છે. તો આપણે ડેમો તરીકે વીડિયો છે એટલે આપણે અધર સિલેક્ટ કરી લઈએ. વ્યવસાય શું તમે કરો છો તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. જે પણ તમે વ્યવસાયો કરતા હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અધર રાખીએ. આટલું કર્યા બાદ તમારે અહીંયા ધર્મ છે એ સિલેક્ટ કરી લેવાનો છે, જેમ કે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન, જે તમને ધર્મ તમારો જે લાગતો હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. આટલું કર્યા બાદ મિત્રો તમારે જે કેટેગરી આવે છે, કેટેગરી છે સિલેક્ટ કરી લેવાની છે. જેમ કે હું એસટી કેટેગરીમાં આવું છું તો એસટી સિલેક્ટ કરી લઉં. તમારી જે શૈક્ષણિક લાયકાત છે શું છે એ તમારે અહીંયા ઓપ્શનમાં સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે બેચલર હોય તો બેચલર, માસ્ટર હોય તો માસ્ટર. પછી તમે એજ્યુકેશન, જેમ કે તમે જો ભણ્યા જ ન હોય તો તમારે નો એજ્યુકેશન સિલેક્ટ કરી લેવાનો છે. શું તમે આંગણવાડીના કાર્યકર્તા છો કે પછી પીએમ વિશ્વકર્માનો જે ફાયદો છે, જેમ કે યોજનાનો લાભ છે એ લીધો છે, એમાં તમારે જવાબ આપવાનો છે. જો તમે લીધો હોય તો યસ સિલેક્ટ કરી શકો છો, અન્યથા તમારે નો રાખવાનું છે. તો માહિતી, પર્સનલ ડિટેલની માહિતી છે ફરીથી તમારે જોઈ લેવાની છે. જો તમે ભૂલ કરશો તો તમે અહીંયા સુધારી શકો છો. આટલું કર્યા બાદ મિત્રો તમારે સેવ એન્ડ કન્ટિન્યુવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે.
ક્લિક કર્યા બાદ મિત્રો, તમારે ફેમિલી મેમ્બરની ડિટેલ તમારે આપવાની રહેશે. જેમ કે તમારી અલગ અલગ તમારા જે મેમ્બર છે, જેમ કે ચાર છે, તમારે અહીંયા ચારેય મેમ્બરનું નામ આપી લેવાનું છે. અહીંયા તમારું નામ લખી લેવાનું છે જે મેમ્બરનું એડ કરવા માંગતા હોય. પછી મેમ્બરની જે જન્મ તારીખ છે, પછી એ મેમ્બરનો તમારી પાસે તમારી જોડે શું સંબંધ છે તમારે અહીંયા આપવાનું છે. ઓકે, આટલું કર્યા બાદ પુરુષ છે પુરુષ કે પછી મહિલા હોય તો મહિલા તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જે મેમ્બરનું આધાર કાર્ડ આવશે, આધાર કાર્ડ નંબીને તમારે એ જે મેમ્બર છે શું ધંધો કરે છે, વ્યવસાય શું કરે છે એ તમારે અહીંયા જવાબ આપવાનો છે. પછી સેવ એન્ડ કન્ટિન્યુ કરશો એટલે તમારે હાઉસ હોલ્ડની ડિટેલ છે આપવાની રહેશે. જેમ કે હાઉસ હોલ્ડ કેટેગરીમાં તમારે ઓટોમેટિક સિલેક્ટ થઈને આવવાની છે અને તમારે જો જેમ કે ક્યાં પરિવાર કે પાસ ભારત મેં કહીં ભી અપના મકાન હૈ, શું ભારતમાં ગમે તે જગ્યાએ તમારું મકાન છે, યસ તો યસ, નો તો નો, એ ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે જે તમે પહેલાં રજિસ્ટ્રેશન કરતી વખતે સિલેક્ટ કર્યું હશે તો. અહીંયા તમારી જે વાર્ષિક આવક છે અહીંયા સિલેક્ટ થઈને આવી જશે ઓટોમેટિક. અને અહીંયા તમારે મિત્રો જે આવકનો દાખલો છે એ અપલોડ કરી લેવાનો છે 100 કેબીની અંદર. અહીંયા તમને ચૂઝ ફાઇલ કરશો એટલે તમને અપલોડનો ઓપ્શન આવી જશે. 100 કેબીની અંદર તમારે આવકનો દાખલો છે અપલોડ કરી લેવાનો છે. તમે કેટલા વર્ષથી શહેરમાં રહો છો એ તમારે અહીંયા જવાબ આપવાનો છે. આટલું કર્યા બાદ તમારું ઘર છે એ પોતાનું છે કે પછી તમે કોઈ ભાડે રહો છો કે પછી તમારી પાસે ઘર જ નથી તો તમારે નો હાઉસ રાખવાનું છે. જો તમે ભાડે રહેતા હોય તો રેન્ટ સિલેક્ટ કરી શકો છો અથવા તમારે પાસે પોતાનું જ ઘર હોય તો ઓન સિલેક્ટ કરી શકો છો. આટલું કર્યા બાદ તમારે સેવ એન્ડ કન્ટિન્યુ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા એડ્રેસની ડિટેલ છે એ તમારે અહીંયા આપવાની છે. જેમ કે પ્રેઝન્ટ એડ્રેસ છે એ તમારે આપવાનું રહેશે અને તમારું જે પરમાનન્ટ એડ્રેસ છે એ તમારે અહીંયા લખી લેવાનું છે. જેવી રીતે મિત્રો આધાર કાર્ડની પાછળ હોય એવી રીતે તમારે એડ્રેસ આપવાનું રહેશે. અહીંયા તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના નિર્માણ સ્થળ એટલે કે તમારું જ્યાં સ્થળ હોય એ એની જગ્યાનું નામ તમારે અહીંયા આપવાનું રહેશે જ્યાં તમે આવાસ બનાવવા માંગો છો. અહીંયા તમારે હાઉસ ફ્લેટ નંબર બધું જ અહીંયા તમારે ટાઈપ કરી લેવાનું છે, સિટીનું નામ. અહીંયા તમારે જમીનનો જે રેકોર્ડ છે એનું જે નકલ આવે છે એ નકલ છે તમારે અહીંયા અપલોડ કરી લેવાનું છે. પછી સેવ એન્ડ કન્ટિન્યુ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે.
આટલું કર્યા બાદ મિત્રો, તમારે બેંકની ડિટેલ્સ આવવાની છે. તમારું જે એક્ટિવ બેંક અકાઉન્ટ નંબર છે અહીંયા આપવાનું રહેશે. પછી કન્ફર્મ બેંક અકાઉન્ટ નંબર, જેમ કે અહીંયા અકાઉન્ટ નંબર જ તમારે આંકડામાં લખી લેવાનું છે અને અહીંયા આઈએફએસસી કોડ છે. આઈએફએસસી કોડ નાખશો એટલે તમારી બેંકની ડિટેલ્સ, ગેટ બેંક ડિટેલ્સ કરશો એટલે બેંકની ડિટેલ્સ છે આપોઆપ ફેચ થઈને આવી જશે. આટલું કર્યા બાદ મિત્રો, તમે આયુષ્માન ભારતમાં જો સ્કીમનો ફાયદો ઉઠાવ્યો છે કે પછી ઉજ્જવલા યોજનાનો કે પછી પીએમ સૂર્યઘર યોજનાનો જે લાભ છે લીધો છે, એ તમારે અહીંયા જવાબ આપવાનો છે. જો કે મિત્રો, આયુષ્માન ભારત યોજના છે એ જે કે જેમ કે આયુષ્માન કાર્ડ છે એ બધા પાસે હોય જ છે, તો આપણે અહીંયા યસ કરી લેવાનું છે. જેમની પાસે ન હોય તો, જે ફાયદો ન ઉઠાવ્યો હોય તો નો રાખવાનું છે. અહીંયા સેલ્ફવાળું છે એ બંને ઓપ્શનને તમારે ટીક કરી લેવાના છે. પછી ફાઇનલ સેવ કરી લેવાનું છે. તો મિત્રો, આપણી જે ફોર્મ ભરવાની છે એ પ્રોસેસ હવે પૂર્ણ થઈ ગયેલી છે. ફાઇનલ એન્ડ સેવ કરશો એટલે તમારું જે એપ્લિકેશન છે સબમિટ થઈ જવાનું છે. એપ્લિકેશન સબમિટ થયા બાદ તમારે એપ્લિકેશન કઈ રીતે ટ્રેક કરવાનું છે એ પણ તમને જણાવી દઉં. હવે મિત્રો, તમારે ગૂગલ સર્ચમાં સર્ચ કરી લેવાનું છે અર્બન આવાસ એપ્લિકેશન ટ્રેકિંગ. તમે સર્ચ કરશો એટલે તમને ટ્રેક your assessment status તમને જોવા મળવાનું છે. ત્યાં ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમે એસેસમેન્ટ આઈડીથી પણ ટ્રેક કરી શકો છો. જે તમે સેવ કરી હશે, એપ્રુવલ આપ્યું હશે, એના દ્વારા પણ ટ્રેક કરી શકો છો. તો તમારે અહીંયા સ્ટેટનું નામ, ડિસ્ટ્રિક્ટનું નામ, સિટીનું નામ, પછી તમારું નામ, પછી ફાધર્સનું નામ, મોબાઈલ નંબર પર ક્લિક કરશો એટલે, સબમિટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે એ એપ્રુવલ થયું કે પછી રિજેક્ટ થયું છે, અહીંયા તમને સ્ટેટસ જોવા મળવાનું છે.
એપ્લિકેશન એપ્રુવલ બાદ તમારા ઘરે સર્વે આવવાનું છે, એટલે કે અધિકારીઓ આવશે, તમારા ડોક્યુમેન્ટ્સ છે એ ચેક થવાના છે. ચેક થયા બાદ તમારું એપ્રુવલ છે એ મળી જવાનું છે. તો મિત્રો, એપ્રુવલ કઈ રીતે થશે એ તમારે સ્ટેટસમાં ચેક કરી લેવાનું છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને જરૂર જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો મળીએ આવાના વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.